ધારીવા મામલતદાર અને આંગણવાડી સંચાલિકાઓ આમને સામને આંગણવાડી સંચાલિકાઓને બેલોની કામગીરી દરાર સોંપતા મામલો ઉગ્ર બન્યો આંગણવાડી સંચાલિકાઓની મિટિંગમાં અધિકારીઓ દ્વારા ખખડાવવામાં આવતા ત્રણ સંચાલિકાઓની તબિયત લથડી આંગણવાડી સંચાલિકાઓ કામનું ભારણ હોવાથી બેલોની કામગીરીનો અસ્વીકાર કર્યો હોવાનું રટણ ધારી મામલતદાર પર સંચાલિકા દ્વારા ગંભીર આક્ષેપો

પહોંચી શકતા તો અમે આ બીઓલો કામગીરી કઈ રીતે સાહેબ એનું એવું કહેવાનું છે કે તમારે રજાના દિવસે કામ કરવાનું તો સાહેબ અમારે પણ નાના બાળકો છે અમારે ઘર છે તો પછી અમે રજાના દિવસે કઈ રીતે કરી શકીએ અમારે અમારા નાના બાળકોને તો સાચવવા ને સાહેબ કામગીરી કરવા અમે કામગીરી કરવાની ના નથી પડતા પણ અમને બે દિવસની ની મુદત આપો જો બીજો કોઈ તાલુકો સ્વીકારશે તો અમે સ્વીકારીશું આ કામગીરી અને અમારું યુનિયન જો સ્વીકારશે તો અમે સ્વીકારશું સાહેબ કોના દ્વારા

કોણે એવું કીધું તું સાહેબ એવું કીધું ક્યાં સાહેબ હતા તમારી માંગ શું છે હવે સાહેબ મારાથી કામ થાય એમ જ નથી એટલે હું કરી શકું જ નથી મને કેટલી ની પ્રોબ્લેમ છે અત્યારે તકલીફ છે એવું પણ કહેવામાં એવું છે કે તમે કામ નઈ કરો તો તમને સસ્પેન્ડ કરવામાં આવશે તો અમે આગળ પગલા લેવું એવું અમને કીધું બરાબર કે તમે આ સ્વીકારશો નહીં તો આગળ પગલા લેવું તો અમે બીમાર હોય તો કેવી રીતના સ્વીકાર કરો એટલું કામ તો કરીએ છીએ અમે આનાથી વધારે ઉપરથી અમને એટલું પ્રેશર આપે તો અમે ઓકે અમે ડોક્ટર વિલન સાવલિયા છે હું સીએચસી ધારીમાં ફરજ બજાવું છું આંગણવાડીના ત્રણ બેનોએ આવેલા હતા જે પેનિક એટેક જેવું એને સ્થિતિ લાગતી હતી તો અમે લોકોએ પ્રાથમિક સારવાર આપેલી છે અને પ્રાથમિક સારવાર બાદ તેમાંથી ત્રણ હતા જેમને એક બેન હતા એને કિડનીની ફેલ હતી તો એમ બીપી વધારે હતું તો બીપીની અમે પ્રાથમિક સારવાર આપીને એમને અમે કહ્યું છે કે જરૂર પડે તો અમરેલી જતા રહેજો બીજા બેનને માનસિક બીમારી હતી એમને સારવાર આપીને અમે અમરેલી જવાનું કીધેલું છે અને એક બેન હતા એમને દવા આપીને સારું છે તો એમને અમે પછી રજા કરેલી છે